બજરંગદાસ બાપાના ગુરુ અને સાધુઓની જમાત મુંબઈમાં હતા અને ઉનાળાના દિવસો હતા, તેમાંય બપોરનો સમય હતો. સાધુની જમાતને ખૂબ તરસ લાગી, પણ ત્યાં આજુબાજુમાં ક્યાંય મીઠું પાણી ન હતું. બજરંગદાસ બાપાના ગુરુની આજ્ઞા થતાં બજરંગદાસ બાપા સમુદ્ર કિનારે પહોંચ્યા અને કિનારા ઉપર બેસી અને સીતારામ સીતારામ કરતા કરતા ત્યાં વિરડો ગાળવા માંડ્યા અને જોત જોતામાં વિરડામાં પાણી આવવા લાગ્યું અને તે પાણી પહેલાં ખૂબો ભર્યુંને રામચંદ્ર ભગવાનને અર્પણ કર્યું અને પોતે પીધું. પાણી ટોપરા જેવું મીઠું હતું અને એક કમંડળ ભરી અને સીતારામ બાપુને આપ્યું. પછી સાધુની જમાતે પાણી પીધું ને પછી સીતારામ બાપુએ બજરંગદાસ બાપુને કહ્યું કે હવે તમે જનસેવા કરો. અને પછી બજરંગદાસ બાપા સીતારામ બાપુને કહે છે કે બાપુ, તમે મારી પાસે ગુરુદક્ષિણા રૂપે કંઈક માંગો. ત્યારે સીતારામ બાપુ કહે છે કે બજરંગદાસ, તમારી અમીદ્રષ્ટિ અમારા ઉપર છે, હવે તમે મારી પાસે કંઈક માંગો. ત્યારે બજરંગદાસ બાપા માંગે છે કે મારે રોમે રોમે રામના નામનું સ્મરણ થાય એવું વરદાન આપો મને. ત્યારે સીતારામ બાપુએ તથાસ્તુ કહ્યું અને બજરંગદાસ બાપા ત્યાંથી છૂટા પડે છે. મિત્રો, તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં બાપા સીતારામ અવશ્ય લખજો.